કાકા, અમને સમાચાર મળ્યા છે અહીંયા મકાન ખાલી છે ભાડા ઉપર.
મકાન છે પણ તમને પરવડશે નહીં મકાન.
તો તમે ભાડું તો કયો.
દસ હજાર રૂપિયા ભાડો છે, ત્રણ મહિનાનું એડવાન્સ.
પણ પેલા બતાવો તો ખરા. પણ
આ રામુ, આ લોકોને મકાન બતાવો તો. જાઓ જોઈ આવો.
કાકા, મકાન તો સારો છે.
હા, સારો લાગ્યો તો લાવો ત્રણ મહિનાનું એડવાન્સ ભાડું.
હા હા, સારું લાગ્યું. અરે પૈસા તો આપી દેશું.
કાકા, તમને આજે આંખ ઉપર કાળા કાળા જે છે દાઘા, એ શું છે?
હા,
દવા નથી લેતા શું?
અરે આખા ગુજરાતમાંથી દવા લીધી, ક્યાં ફરક નથી પડતો, એની દવા મળતી જ નથી.
અરે અરે મામૂલી છે કાકા, આ જો મારા કને દવા છે. અરે કાકા, આ તો મામૂલી છે. આ જો કીટ છે, ત્રણ મહિનામાં તમે સલમાન ખાન જેવા થઈ જશો.
એમ? ઓહો, પણ એ તો પચાસ વર્ષનો છે ને, હું તો ઓગણપચાસ વર્ષનો છું.
અને સવાર સાંજ લગાડવાનું. અરે પણ આ બહુ સારી છે, દાગ બાગ બધા નીકળી જશે.
એમ?
હા, જ્યારે ફ્રી હો ત્યારે લગાડવાનું.
કેટલા પૈસા આના પૈસા કેટલા?
હમ પૈસા જો ત્રણ મહિનાનો તો ભાડો આવી ગયો, ઉપર તમને પાંચ હજાર આપવાના અમને.
હા, મારે ઉપર દેવાના?
હા, અરે સો ટકા મટી જશે.
પણ મટી તો જશે ને? મટી જશે?
હા, સો ટકા. તમે રવજીભાઈને ઓળખો છો?
ના.
તો તો બહુ સારું. આપણે એમને અમે આપી હતી કીટ.
એમ?
હા, હવે તમને મોડલનું કામ મળી ગયું છે. એના પછી ધોરા રૂપાળા થઈ ગયા.
એ કારામાંથી એકદમ ધોરા થઈ ગયા.
ઓહો, તો તો આ પૈસા દઈ દે બરાબર.
મમ્મી,
હા,
ઓ કાકાને દવા આપી તો બધી એક્સપાયરી ડેટ વાળી હતી, એમને કંઈ થાશે તો?
કાંઈ ન થાય. આપણે પચાસ જણાને આ દવા આપી છે, કાંઈ થયું છે હજી સુધી? ને ઓમે આ કાકા જાવા જેવા તો છે, હવે શું થશે?
એ છે, સ્મશાનમાંથી તો કોઈ પાછું આવે નહીં.
એટલે
આ શું છે આ? હે, પશુ દવાખાનામાં લઈ આવ્યા?
અરે હે, મોંઘી દવા છે, હવે આ બધું નીકળી જશે.
કા હા
સલમાન ખાન બની સલમાન ખાન, જોજે તું.
હા, વાહ વાહ, ક્યાં વાત છે!
હા,
પણ આ મને લાગતું નથી કઈ સલમાન ખાન જેવો તમારો થાય એવો. આ બધે આ નીકળે નહીં, આ કંપની કંપની ફિટિંગ છે આ.
બધું અરે નીકળી જશે, તને ખબર છે મોંઘી દવા છે હવે.
એમ કોણે આપી?
હા, અરે આપણા નવા ભાડુથી રહેવા આવ્યા છે ને, એની પાસેથી લીધી છે.
ક્યાં જ લઈ આવ્યા? હમ એમ
હા, એણે ગેરંટી દીધી, ત્રણ મહિનામાં સાફ થઈ જશે એ કે.
શું તમે?
અરે આ બધું મસ્ત થઈ જશે. હા જો.
ના ના, હવે આ મોઢા ઉપર ધ્યાન દેવા કરતા તમે આ પેટ ઉપર ધ્યાન દો. વોકિંગ વોકિંગ કરો, એક્સરસાઇઝ કરો, એનાથી થાય. આ ક્રીમોથી કાંઈ ન થાય.
હે
તો એક્સરસાઇઝ કરો તમે. એનો બીચ છે ને બીચ, હું તમે વોકિંગ કરવા જાઓ, હું ક્યાંક શું લાકડા પર મળી જશે તમને, કામ આવે એ ગોતી લો તમે અત્યારે, સમજ્યા?
હા, જાઉં ચલો, જાઉં છું.
વોકિંગ કરો.
ઓ કાકા, શું કરો છો?
હા, હા, એક્સરસાઇઝ કરું છું પેટ ઓછો કરવા માટે થઈને.
બરોબર.
હા,
અરે આના માટે એક્સરસાઇઝ ન કરાય ન.
તો
જો હું તમને બતાડું, આ જો ફકી.
એનાથી પેટ ઓછું થઈ જાય?
હા, ઓછો, એકદમ ઓછો થઈ જશે.
હે,
હા, કરવાની જરૂર નહીં. પણ બીજી આ છે, જો બે ટાઈમ લેજો.
ઓહો, એમ?
હા હા,
આના કેટલા પૈસા? કેટલા?
અ ચાર હજાર.
ચાર હજાર.
હા,
તો ભાડું લેવાનું છે ને મારે.
ના ના, વરી ગયા, એમાંથી વરી ગયા.
ભલે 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 ભલે.
ઉપર ચાર હજાર દેવાના.
એમ
હા,
હા.
તો કહો ઘરે આવીને લઈ જજો.
ભલે.
અરે પપ્પા શું હા શું થયો?
ખબર નહીં, આ દવા લગાડીને આવું મોઢું થઈ ગયું.
ઓહો, ઓ તમે તમને ના કહું છું કઈ આમ કઈ તમે દોરા ના તો તમને સલમાન ખાન બનવું છે, કાદર ખાન જેવા થઈ ગયા જો હવે.
આ આ હવે શું કરવા?
આવી હાલત પણ શું કામ લગાડો તમે આ બધા એક્સપાયરી ડેટ વાળી દવાઓ હોય ને બધે શું કામ લગાવો છો?
અરે આપણી બે ઓલી બાળુતી નથી આવી, એ ગમે એ બટકાવે છે મને.
અરે તમને તમને શું કેવું વેલા આવે અમને જ જઈને કેવું પડશે મને.
આ
મમ્મી, આપણો કાકાને દવા દેતા હતા, હવે તો બધી દવા પૂરી થઈ ગઈ, બધી આપી દીધી, તો હવે શું કરશું?
હમ અરે તું તારી મમ્મીને ઓળખી નથી, આપણે કાંઈ ને કાંઈ જુગાડ કરી જ લેશું.
હા બરાબર છે, સાચી વાત છે, જુગાડ તો તમે કરી જ લ્યો છો. મારા પપ્પાને તમે આમ પતાવી નાખ્યો આખો, ખરેખર એવી દવાઓ આપી એવી દવાઓ આપી, હર મહિને ભાડું લેવા આવે એટલે તમે કોક ને કોક દવા આપી દો. ભાડો લેવાના ચક્કરમાં પાંત્રીસ હજાર એમણે તમને આપી દીધા છે. વાહ વાહ, ક્યાં વાત છે. પણ શું બધી વાત હવે તમારી ખબર પડી ગઈ છે કે એક્સપાયરી ડેટની તમે દવાઓ આપો છો ને પપ્પાને જે તમે સલમાન ખાન બનાવવાના વાદા કર્યા છે હવે પડ્યા છે હું આ ખાટલા ઉપર. તો હવે આજે છે ને એ જ દવા એ તમે પાતળો થવાની આપી હતી ને પપ્પાને, તમારો પણ વજન બરાબર નથી તો તમે પણ આ કાં ખાઓ ને કાં દોઢ લાખ રૂપિયા આપો, તો તમારો શું વિચાર છે? ખાશો આ?
ના છે અમને મકાન
અમને સમાચાર મળ્યા છે તમારી પાસે. ઓહો
આ છે, પછી આ છે.
ઓહો.